તો ગાઈસ, આ તો અંદર નેક્સ્ટ લેવલની વસ્તુ છે ભાઈ. આમાં આપણે કઈ શું કહેવાય કે આ કઈ ઊંચું હું તો કોઈ 30 ફૂટની આસપાસ તો ઊંચું હશે એવું લાગે હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છે ને? મજામાં જ રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં આપણે મચ્છી જોવા મળવાનું નથી, આજમાં તમારે બધાને શીપ જોવાની છે. તો મારા વાલા કન્ટિન્યુ બન્યા રહેજો ને હું છે કેમ છે દરિયામાં પાઠોડામાં નીકળી ગયું છે તો તમને બતાવી સ્પેશિયલ હું આવ્યો છું તમારા માટે વિડીયો બનાવવા, બરાબર? તો જો આવી રીતનું છે, આપણે પૂગી જશે અને અહીંયા આપણે ટુ વ્હીલ મેકી માથે અને ધીમે ધીમે હાલતા હાલતા અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ અને તમને બતાવીશું. આ છે આપણે નિકોલ, ઓલા પણ નિકોલનો બંધારો છે, પુલ છે ને, તો અહીંયા ના છે નિકોલ, બરાબર? તો જઈ અને જોઈ કેમ છે કેમ નહીં. માથે સડાઈ માં તો મેળ આવી જશે, બતાવીશું તમને આગળ બના. એટલે આ છે ને મુંબઈનું છે, અહીંયા આપણને જોવા મળ્યું, માહે પૂગી ગયા. અને આમ જો અહીંયા મુંબઈ લખેલું હોય પણ ના જઈને એમાં બતાવી. હજી પાણી છે, થોડીક વાર લાગશે, કામ સારું થાય. નિરાંતે નિરાંતે આપણે થોડુંક બનાવતા રહો ને બતાવતા રહો. તમને એક નંબર લાગે તો જ પકે હો. અને આ તો ભાઈ નેક્સ્ટ લેવલનું હે, જોરદાર મળી, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું છે, પણ કાંઈ વાંધો નહીં, આગળ પાછળ કન્ટિન્યુ બના રહેજો. જોઈ માથે ચડવાનું છે આપણે, પણ પાણી થોડું ખાલી થાય ને પછી દરિયો ખાલી જ થાય છે ઓલરેડી અત્યારે, હવે વધારે ખાલી થઈ જાય ને પછી ચડીએ માથે એમ. હજી ખોટું આપણે પલવું વેન થઈ ગઈ છે ને અત્યારે તો. હા હા, પણ એ કેવું છે આ ગાઈસ હે?
આ લોખંડનું હે તો દરિયા કાઢ નાખી કેવું કાઢ્યું?
આ દરિયે લોખંડનું કાઢી લેખું ઈ થી ને આ કેટલું વજન પાછો તરે, અને આ ઈંગેલું કેટલું જાડ્યું છે પાછળ, આમ તો આ ઓય બાપા, એ નેક્સ્ટ લેવલ વસ્તુ છે ભાઈ.
કોઈ તો કહો હલ્લેડું દરિયા કેટલી તાકાત.
પાણીની અરે ભાઈ કાંઈ ન હો ભાઈ, પાકું છે. આ બહુ લાંબુ છે, આ 100-150 ફૂટ તો છે એવું લાગે હે. એ પણ આ બાંધ્યા છોડો રે તો આમ તો જવું હોય તો પણ જાય જ નહીં કોઈ વાત, ખેંચે ને તોય નહીં જાય. બોલો, પાણી ઠેઠ અહીંયા પૂગી જાય, અહીંયા મોટા આમ જો ઓલી કટે પાણી પૂગે તો એ એટલે જ પૂગ્યું, અહીંયા ઠેરાઈ ગયું એટલું તો તળિયે છે હજી. બોલો ગાઈસ, ઓહો હો, જોઈએ છે, હાલો પાણી જવા દેવું છે, પાકું છે, જાવું તો છે જ. ચાલો, આ હું તો કહું આ મારો ભાઈ એ કરોડો ટનનું છે વાહ. આ કેવું લોખંડ જાડું ગાઈસ, આ એ હલ્લેલું છે આમ જો, આ નાડું ખેંચેલું છે, એ ભાગ્યું છે. આ ઓલા પણ આમ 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 થતું થતું તો આ પાણો તોડાવી લેખો આમ જો, આ કાદી ઓલા પણ એ તોડીને અહીંયા પુગાડી દીધી.
ગાડી હવે ગાડી ફાડી નાખી ભાઈ લઈ લે.
એટલું તો બળ કરેલું છે, ભાગવા બળ કર્યું છે તો પણ એટલું હલતું હોય તો પાછું બળિયાથી ખેંચાય ન જાય આમ. બે બળિયા હોય, બે ત્રણ બળિયા કરાય તો આમ ન ખેંચાય.
આ લે
એટલે
લઈને આવડી છે.
ઓહો યાર, નાડો તો જો પણ કેટલું જાડું કા. બોલો ગાઈસ, આવું છે, માથે ચડવાનું છે પણ હવે પાણી જઈને તેવા ચડી માથે. કેમ છે શું છે તમને દેખાડીએ, મજા આવી છે જોવાની. આમાં કેટલી પ્રકારની વસ્તુ હોય ને આ શું છે, ખાલી કન્ટેન્ટ છે કહેવામાં આવે, હાવ ગુજરાતી ભાષામાં થાપડો કહેવામાં આવે, આને કહેવાય થાપડો. અને કેટલા ફૂટ ઊંચો છે એ લખેલું કંઈક લાગે છે અહીંયા આંકડા જરા, કેટલું ડૂબેલું, કેટલું ઊંચું, કેટલું હેઠું.
3 મીટર 4.
મીટર છે હો, સાચી વાત છે.
કરી નાખો એટલે રેડી.
હમ હમ કાંઈ વાંધો નહીં. તો છે કે આ માલ ભરવાની ગાડી છે. આમાં માલ પહેલા ભરીને અંદર લોખંડ જે જોતું હોય, જે લઈ જવું હોય, આમાં હજારો ટન મેકી દેવાનું. પછી છે ને આને બળિયા આવે, એને કહેવાય ગુજરાતી ભાષામાં શું કહેવાય, ઠગ કહેવાય અને બળિયો કહેવાય. એ બોટને ઢહડવાના આવે ને ઈવડે એ છે ને આગળ બાંધીને ઢહડીને ઉપાડે અને મશીન બશીન ન આવે. આમાં જનરેટર ને એવું બધું હોય. પણ હવે જોઈ કેમ છે કેમ નહીં, આમાં કઈ ખબર નહીં. હવે માથે ચડી પછી ખબર પડે. મજા આવશે જોવાની મારા વેલા. અને પાછું અવળું છે આમ જોવો, આ 150 થી 200 ફૂટ છે હો ભાઈ. હું તો એમ લાગે એટલું લાંબુ છે, બોલો. કઈ વાંધો નહીં, બિના રહો. એટલે આપણે છે ને દરિયો ખાલી થવાની રાહ જોઈને બેઠા છીએ અને અહીંયા છે ને આવડા ભાઈઓ જોવા વાળા આવી ગયા પાછા બીજા. એમ છે ને જોવા આવ્યા ને? એ ગટે, મારો વીડિયો જોવો કે? હે વાહ ભાઈ વાહ, તો તમે આવશો વીડિયો જોઈ લો હો. તો આ સબસ્ક્રાઈબર છે ભલે અમારા, એવું છે. કઈ વાંધો નહીં. હવે એટલું પાણી છે, હવે પાણી જાય પછી જોઈએ. અને આવડા ભાઈ એમ કહે કે ઓલા પણ બે સાહેબો બેઠા કે એમ એ સડવા નહીં દે માથે, એમ ના પાડી એમ. પણ હવે જોઈએ, સડવા દે તો માથે ચડજો ને સારે બાજુ તો બનાવવાનું છે. બિના રહો ચાલો. તો ચાલો ફેમિલી, આપણે છે ને થોડાક દૂર વી છીએ. પાણી તો એ તો ધોમે ધોમ છે અને હવે માથે સડવા દે કે ન સડવા દે ગેરંટી નથી મારા વાલા, કેમ કે આપણે આ બે માથે સડી અને તમને બતાવી નાલી માથેલો નજારો હું છે એમ બતાવી દઈએ અને થોડી કોશિશ કરીશું, પૂછ્યું આપણે સાહેબને માથે સડવા દે તો સારું, ન સડવા દે તો નહીં સારું, પણ હવે જોઈએ, બિના રહો ચાલો. હાલો ગાઈસ, તો વિનોદભાઈ જોવે છે ને, આમ જો મોજા કેવા ઓય બાપા, એ આમાં બળિયા બળિયા ખેંચવા ન આવે કે આ બળી આ આ છે ને આ નડે, આ બરડો છે કે એ નડે અહીંયા છે ને. હવે અહીંયા ખેંચીને ન જઈએ કે મને એવું લાગે, પછી કોના ખબર હવે. ઓહો એ જોયું ગાઈસ, વોટ તારી કઈ વાહ. આપણે એટલે અત્યારે આવી જાય કે હવે માથે ચડવું નહીં પડે મારા વાલા, પૈસા વસૂલ છે. એમ જો કે હાવ નજીકથી આમ પકડીને તમને દેખાડો, ઈ નો દેખાડીએ કા. બાકી આમ જુઓ માથે કાંઈ છે નહીં, ધૂળ ને કાંકરા પડ્યા. ઓ બાપા, મોરો ખાઈ લઈને આમ જો વિડીયો ઉતારવા વાળા ભાઈ તમે જોવો અહીંયા. ભાઈ મારા ભાઈ કેટલું ખેંચે, કેટલું ખેંચે, ઝૂમ કરે, એક ઓલા પણ ઉતારે, એક અહીંયા ઉતારે. ઓહો એ કેવું છે પણ યાર. બોલો ગાઈસ, આવું છે. નિકોલના દરિયે નીકળ્યું, નિકોલના દરિયામાં આ મિની જહાજ નીકળી ગયો. આને કહેવાય થાપડો, માલ હેરફેર કરવા માટેનો, બરાબર? તો બના રહેજો, હજી જણાવીશું. હાલો તો ફેમિલી, આ સાઈડ તો તમે જુઓ આમ, વાહ એ કેવા મોજા છે, બાપરે બાપ. આ કાળું કાળું તમને દેખાય ને એ વાદળાનો પડછાયો છે હો. આ વાદળા આવડો આ એ લે આઈલી ઓછા કોરલા દેખાય છે ગાઈસ, તમને બતાવી તો આ સાંસ દેખાય ને એની અહીંયા તો બતાય તે જરૂર આવડો આવો ઝાખું ઝાખું દેખાય ને એ ઓછા કોરલા છે. બોલો વાહ, કેમ નજારો લાગ્યો ભાઈ તમને?
એક નંબર.
કઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
તો પછી યાર મજા આવી ગઈ અમને. તમને હું આશા રાખું કે મજા આવી છે. જોઈએ આપણે જહાજ બાજુ જાવ. આપણે છે ને આ નાનકડો એવો ટાપુ છે, ટાપુ માથે ઘણા બધા અમે ચડી ગયા. તો જોઈએ આવું છે. બોલો, ખાલી માલ મેકવાની પેટી છે ઈ, સમજો. આપણે કેમ ઘરે વાટકો બાટકો હોય એની જેમ છે ઈ. અને આ દરિયામાં મતલબ પાણીમાં તરે એમ ફેર, બાકી બીજું કાંઈ ફેર છે નહીં. ચાલો ભાગીએ ઘરે. સીડ્યા આમ તો જોવો મિત્રો તમે એમની બોટ જોવા ગાઈસ, ત્યાં સીડ્યા અમે. કા મનસુખભાઈ, એ જોવાની મજા આવી ગઈ ભાઈ? લે લે,
કાંઈ નહીં, એમાં તો ઓલું મશીન તો છે નહીં, ખાલી એમનું ખોખું છે.
ઈ વાત એ ખાસી ખાલી છે ખોખો હો ગાઈસ, બીજું કઈ છે નહીં.
કાંઈ છે એમાં? એમાં કાંઈ ધોવા દેવું કાંઈ છે?
કાંઈ જો બે ચાર લંગર છે, બે એક જનરેટર છે અને ટાયર છે ગાઈસ દુનિયાના.
એકલા ટાયર છે, ટાયર છે.
જો દુનિયાના ટાયર આવડું આ તમને પેલું મોટું દેખાય ને, આવડું આ જનરેટર છે, ઓલું એક ખોખું છે, એક ઓલું ખોખું છે.
કાંઈ એટલે કાંઈ નથી, એકલા ટાયર જ છે.
એ શું હોય કઈ ખબર નથી. બાકી મશીન બશીન વગરનું છે, પંખા પંખા કઈ છે નહીં, ખાલી ટાયર છે અને ખાલી ખોખું છે.
કેટલા ધોવા માણા કેટલા
તો હવે અમે ભાગીએ. હાલો તો ગાઈસ, આ તો અંદર નેક્સ્ટ લેવલની વસ્તુ છે ભાઈ. આમાં આપણે કઈ શું કહેવાય કે આ કઈ ઊંચું હું તો કોઈ 30 ફૂટની આસપાસ તો ઊંચું હશે એવું લાગે. હે જોઈ, અને ટાયર અંદર લબડી ગયા. અને આ ટાયર છે ને આવડા, તો આવડા બે પડખે પડખે તમને દેખાય મોટા, એ એના છે કહું પ્લેનના ટાયર લાગે. આગલા આગલા પ્લેનના હોય ને રેમનના, એ ટાયર મને તો લાગે શંકા છે મારી પેટી, પછી કઈ ખબર નહીં. નકર આવા ટાયર તો આપણે ત્યાં જોયા નથી હો ભાઈ. પગ થાય એટલા હે અને મોટા એવા છે.
વાડિયા એમ કે આવડા
એ આવડા ધવાડિયા નથી મોટા, એ વાઘ છે.
એટલે
એટલે આમ જો આમ જ્યાં હોય ને ઠેક ઠેકાણી જ છે, ધવાડિયા નથી દેખાય એવી રીતની ફેશન છે એની કડા. હાલો ભાઈ, હવે ભાઈજી બાટી ધબધબાટી મળીએ પછી. આ છે દેખાડું છે કેવું છે એમ. આમ જુઓ આગળ પવન આવવા મળશે દુનિયાના.
એમ કે કે ભીમના માણસ કેવા હોય એટલે બોલા જોઈ લીધું, જોઈ લીધું.
પપ હોય ને પપ છે એ શેક કતન ખેંચી લઈને આમ જુઓ નાડા તો જુઓ ગાઈસ, એવા નાડા જાડા. આ નાડું તૂટી ગયેલું છે અહીં, એટલે આ વિખટાઈ ગયું એવું છે. આ નાડા તો આપણે અહીં ઘરનું લાગે. આ પીળું નાડું છે ને એ અહીં બાંધેલું છે કે મેં બાકી આવું છે. ચાલો ભાઈ, આમ તો જુઓ બાપા, એ નેક્સ્ટ લેવલનું વસ્તુ હે કે આપણને એમ તે જોઈએ જ રાખીએ, જોઈએ જ રાખીએ, અંદર કાંઈ નથી. કઈ ખારું મસ્ત હોત તો અમે ચડવાની કોશિશ કરત ને પૂછ્યું નથી અમે. માથે ચડીએ કે ન ચડીએ એમ કોઈને પૂછ્યું નથી. ઘણા બધા માણસ છે ને, હજી તો પાણી છે, આ નિહણી ચડવાનું છે, પણ ના તો પાણી કેટલું છે આમ જુઓ. હજી તો કેદી ખાલી છે.
આમ બહુ ખાડો કરી કરો એમ નહીં. આ મારા ભાઈ, આ કેમ હશે આ એમ લાગે ને આપણે. તો આમ જો વસિયારી ને હું તો વસિયારી વસિયારી પાગલ થઈ જાય તોય મેળ આવે એમ નથી. એની કરતા હવે છે ને મેં ભાગી. મારે યાર તો આવું જ થાય તાક ને તાક. કાલ તમે ઓલો મહુવા માર્કેટનો વીડિયો જોયો, એમાં એમ છું. આજમાં આ જોયો, આમાં એમ છું. અહીં એક ટાયર તો કઈ તૂટીને નીકળી ગયો. લ્યો, હું બળતરા કરવી કો ફેમિલી. ચાલો, આવી રીતનું હવે આમ ઓહો એ કેવું છે ભાઈ, જોરદાર મિલી જોરદાર. હવે ભાઈ કેવી કયા કા કરે ફેમિલી, આપણે છે ને ઢાળ ચડી જાય મસ્ત મજાનો મસ્ત. અને જો એટલી દૂર પાછા આવી ગયા પછી આવી રીતનું કાંઈક છે ભાઈ. અને આ ના છે ને માથે સડે એમ નથી હજી. નિહણી મારી બેટી કોકે ભાંગી નાખેલી હતી વી આવ્યા. પછી હવે અમે ભાગીએ ભાઈ ઘરે. અમારો આજનો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવી હોય તો સબસ્ક્રાઇબ કરો. આ ઢાળ ચડ્યો કે એટલે હા ખાવો પડે. મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.